ભાવનગર કુંભારવાડા નબળા પડેલ પુલના કારણે પક્ષ વિપક્ષ સામસામે. ભાવનગર શહેરના કુંભારવાડા પુલ નબળો પાડવાના સમાચાર મળતા ભાજપ કોર્પોરેટર નગરસેવક નરેશભાઈ ચાવડા અને સ્થાનિક નગરસેવક ગોપાલભાઈ જોગરાણા દ્વારા તાત્કાલિક ઘટના સ્થળે જઈ નબળા પડેલ પુલનું નગરપાલિકા, પાલિકા અને પોલીસ સાથે રાખી યુદ્ધના ધોરણે પુલનું સમારકામ કરવામાં આવ્યું. જ્યારે વિરોધ પક્ષના કાર્યકરો સાથે પણ તૂતુ મેમે થઈ હોવાનો પણ એક વિડીયો સામે આવ્યો હતો.
પોલીસને બોલાવો. પોલીસની જવાબદારી છે અને આપણી ડાયવર્ઝન આપવાની જવાબદારી છે. આપણે ડાયવર્ઝન અપાવી દો.
નાળું છે હવે, ત્યાં બંધ છે નાળું.
નાળું
ઓલો રેલવે
અરે આ પાછળથી હલાવી ગયો.
ચાલી હલાવી. હવે ખબર ભાઈની કુંભારવાડાને કઈ નહીં.
ખબર હોય કે તમે આમ જો ભાવનગર તંત્રને હલાવેલું છે હો. તમે રોડના કોર્પોરેટર છો ભાવનગરની, હું જવાબદાર બસ ત્યારે.
મને ખબર છે, તમે તમે ભાજપના મેયર હતા.
આ તો ભાજપના હોય તો તમારે ક્યાં જોવાનું? પછી ભાજપમાં હું હતી જ ને ત્યારે તમે બધા સામે કામ કરતા હતા.
હવે બંધ થઈ જાવ, નકા વકા સાંભળી છો.
તમે હું સાંભળાવતા હતા?
એમને થઈ ગયો એમને.
તમે મને હું સંભળાવતા
વ્યક્તિગત ચર્ચા ન કરો યાર તમે.
તમે રહેવા દેજો, ભાજપ ભાજપની
તો અમે તો તમે જે અમે નથી ગયા હતી અને એવી બારલબેનને સમજાવી દો યાર.